હા હવે તમારું અત્યારે તમે ટાઈમ ઓફ આર્ગ્યુમેન્ટ બે આર્ગ્યુમેન્ટ યુ આર સીંગ કે યુ આર બીન અરેસ્ટેડ એટ 12 ઇન ધ મિડનાઈટ હવે આ આ વસ્તુ આ વસ્તુ ખાલી મારા 12 વાગે અરેસ્ટ કર્યાનું એ કહે છે એમાં શું કહેવું છે તમે 12 વાગે અરેસ્ટ કર્યા છે બેન ને બેન ને 12 વાગે અરેસ્ટ કર્યા છે બેન ને રાત્રે 12 વાગે ક્યાં થી એને આફ કોઈ બેન ને કોઈ પણ પોલીસ વાળા સનસેટ પછી અરેસ્ટ કરવાની મને નથી લાગતું કરે હિંમત તો ઇટ્સ ક્લિયર બ્રીચ ઓફ ઓર્ડર ઓફ ઓનરેબલ સુપ્રીમ કોર્ટ એટલે હવે તો તમારે આ બેનસ આમાં તો તમારે કઈ કહેવાનું જ રહેવાનું પણ તમારું પણ શું સ્ટાન્ડર્ડ છે બે દિવસ માં તમે રિમાન્ડ માંગો છો બે દિવસ પછી વન એટી નાઇન માં જ આવો જે સંકેતવાત નોકરી કરે છે બે પગાર કોઈ હોય ઉમ તમે પાકિસ્તાન આ ગ્રુપ એક ને પણ પાક કોને જની ડિસ્કસ કરવાનું જો કરી ત્યાં તો ખુલીયું અમે તત્તા રિપોર્ટ કર્યો કે બગા નથી ફોર ઓર્ડર એમાં મે